અમરેલીના કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે વિકાસના કામોનું તેમજ પાણીના સંપનું ખાતમુહૂર્ત કરતા અમરેલી 95 વિધાનસભાના ધારાસભ્ય અને gujrat રાજ્યના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા. લુણીધાર ગામમાં વર્ષોથી પાણીની મોટી સમસ્યા હોવાથી પાણીનો સંપ મારુતિનગરને જોડતો ઉષા ડેમ કોઝવે અને ગામના સીસી રોડ પર તેમજ પાણીની પાઇપલાઇન અને ગામમાં શૌચાલયનું 1 કરોડના કામનું ખાતમુહૂર્ત કરતા ભારતીય જનતા પાર્ટીના અમરેલીના ધારાસભ્ય અને મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
લુણીધાર મુકામે gujrat રાજ્યના ઉપદંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે લુણીધાર ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એમાં સૌથી પહેલાં લુણીધાર ગામની અંદર જે પાણીની વર્ષોથી સમસ્યા હતી એના માટેનો સંપ 9.5 લાખ રૂપિયાના સંપનું ખાતમુહૂર્ત, એની સાથોસાથ મારુતિનગરને જોડતો ભૂસા ડેમ પાસેનો કોઝવે, એમની સાથોસાથ મારુતિનગરની અંદર બીજા 10 લાખના સીસી રોડ અને બ્લોક રોડનું ખાતમુહૂર્ત, સાથે 3 લાખ રૂપિયાની પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત અને એની સાથોસાથ ગ્રામ પંચાયતની અંદર જે શૌચાલય બનાવવાનું છે, તમામ વિકાસના કાર્યોનો આજે કૌશિકભાઈના હસ્તક લગભગ 1 કરોડ રૂપિયા ઉપરનું આજે વિકાસના કામોનું તાલુકા પંચાયતના પ્રમુખ અને તાલુકા ભાજપના પ્રમુખ તેમજ આખી પંચાયતની ટીમ દ્વારા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોય, આ બદલ લુણીધાર ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે આ તમામ આખી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
જય. આજ રોજ લુણીધાર મુકામે અમારા રાજ્યના ભારતીય જનતા પાર્ટીની સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તક કરોડો રૂપિયાના કામનું ખાતમુહૂર્ત થયું. તેમજ હમણાં આ અઠવાડિયામાં છેલ્લા તાલુકાના લગભગ ગામોમાં વિકાસના જે કાંઈ 20 વર્ષથી નહોતા થયા એવા કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે. 15-20 વર્ષથી આ તાલુકાને જેટલો વિકાસ નહોતો થયો એટલો વિકાસ ભારતીય જનતા પાર્ટીની સરકારે અને નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈના પ્રયત્નોથી આ તાલુકાનો ખૂબ જ વિકાસ થયો છે અને કરોડો રૂપિયાના કામો અમને આ તાલુકાને મળ્યા છે. એ બદલ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે તાલુકાની જનતા વતી રાજ્ય સરકાર તેમજ કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ.